ચાંપા બજારમાંથી રૂપિયા ચાર લાખની પ્રતિબંધિત ઈ સિગારેટના જથ્થા સાથે કિસમને સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે હતી શહેર પોલીસે નો ડ્રગ્સ ઇન સુરત સિટી ઝુંબેશ ચલાવી ડ્રગ્સની બધી પર અંકુશ લગાવી દીધો છે પોલીસ ડ્રગ્સ માફિયા પેડલો ફિગેરીના સકંજામાં લેવા સાથે ઈ ઈ હુક્કા જેવી પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ કરનારા સામે પણ તવાઈ બોલાવી રહી છે દરમિયાન સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસ કર્મીઓ જગશી શાંતિભાઈ અને દેવેન્દ્ર ગઢવીને મળેલી બાતમીના આધારે મૈદરપુરા પોલીસની હદમાં ઝાંપા બજાર ખાતે એસીએન ગેટ અલી ાગીના વાલાને પકડી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી અલગ અલગ કંપનીની એકસો સાત ઇ સિગારેટ કબજે લીધી હતી પોલીસે કુલે ચાર પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો આ મામલે મૈધરપુરા પોલીસ મથક ગુનો નોંધવામાં આવ્યો છે